કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ જો આપણે આવી ગયા છીએ પાછા ગુરુવારીમાં અને ખરો તડકો થઈ ગયો છે, વાગી ગયા છે સાડા અગિયાર અને ભાદરવાનો તડકો જામ્યો છે, પવન ઠામુકો નથી એટલે ગુરુવારી પણ હાવ ઓછી છે. વેપારીઓ તો ઘણા આવ્યા છે પણ લેવાવાળા માણસો નથી, કારણ કે મંદી હાલી રહી છે હીરામાં. વેપારી તો ઘણા છે પણ લેવાવાળા નથી. તો એ આપણે જોઈએ હાવ ગેટ પાસે ઊભા છીએ તો નાખીને ગુરુવારી આમ પીપળા બાજુ હાલ્યા જઈએ ને જોતા જઈએ કે કેટલું લોકો, કેવું કયું માણસો નવા નવા વેપારી આવ્યા છે એ તમને બધું બતાવું. નવી નવી શું વસ્તુ એડ થતી જાય છે, નવરાત્રિ હાલી આવે છે એટલે કદાચ નવરાત્રિની વસ્તુ પણ બધી આવતી હોય એટલે. તો હવે આપણે હાલ્યા જઈએ આમ પીપળા બાજુ. તો આપણે ગેટથી શરૂઆત કરી છે, તો ગેટ પાસે ઊભા છે તરબૂચવાળા ભાઈ.
પચાસ રૂપિયાનું આપ્યા.
પચાસનું અઢી જ થાય ને, સોનું પાંચ એટલે હિસાબ કરી લ્યો ને બાપા, તમે મને ગાંડો કરી દો તડકા.
જો તો ગ્રાહકને વેપારીને બધું આવું હાલતું હોય. તો આ તરબૂચવાળા ભાઈ છે ગેટ પાસે ઊભા છે અને હવે આપણે આમ હાલ્યા જઈએ આગળ અંદર. જો આ સિંગવાળા સિંગ ભરી છે આખી રિક્ષા, રિક્ષામાં કટલેરી, આ બાજુ સિંગ અને સફરજન, બાજુ જૂના કપડાં. જો આ વસ્તુ અહીંયા છે નવી આવી છે આ વખતે નવરાત્રિની આઈટમો. જો બધી તોરણ છે, કોટીયું છે, આ જો શું કહેવાય સણિયા ચોલી, મસ્તીની ભરેલી સણિયા ચોળી આવી ગઈ છે નવરાત્રિની સ્પેશિયલ આઈટમો આ બધી. જો હોમ ડિઝાઇનનું ને કલર બલર જામો કલરફુલ નવરાત્રિની આઈટમો બધી આવી ગઈ છે. તો આવી જજો લેવા આવતા ગુરુવારે. કેટલામાં?
ચારસો માં પાંચ.
હા જોયું, જો સેલ હાલે ચારસોમાં પાંચ સાડીઓ. જો લૂંટી લ્યો, લૂંટી લ્યો. હા, ચારસોમાં પાંચ સાડી. અહીંયા છે શર્ટ બસો વાળા, જો મસ્ત રેડ કલર ને બધા મસ્ત કલર વાળા છે, પણ ગરાગી નથી. જો લોકો હાવ ઓછું છે. જો વેપારીઓ તો ઘણાય છે પણ લેવાવાળા માણસો નથી. જો અહીંયા પણ કપડાં છે જૂના નવા. જો ભાઈ વેચે સલાખા, કપાઈની સિઝન હાલી આવે છે એટલે સલાખા. જો આ છે બ્લાઉઝ ને એવું બધું આઈટમો. આ બાજુ સફરજન સોના કિલો, દોઢસોના બે કિલો સફરજન, સિંગ. હા લાલભાઈ, તો આ બધા વેપારી બેઠા છે પણ લેવાવાળા માણસો ઓછા છે. તો અહીંયા ભીડ છે કારણ કે વેચાય છે હાડિયું, એટલે બાયુને હાડિયું લેવાની ભીડ હોય જ.
જૂના કપડા શું રેન્જના છે?
પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા યાર.
પેન્ટના
પેન્ટના પચાસ, શર્ટના પચાસ.
જો પચાસ રૂપિયા ભાઈ, પેન્ટના શર્ટના સો રૂપિયાની જોડી કમ્પ્લીટ તૈયાર. હાલો આવી જાઓ, આવતા ગુરુવારે આવી જાઓ.
પહેરો, લગ્નમાં પહેરો, ગમે એમાં પહેરો.
હા, ગમે ત્યારે પહેરો. હા, મસ્તીના કપડા હો ભાઈ. જો હા, પહેરાઈ જ દેવા છે. હાલવી આપણે આગળ હાલો. બધી તેરી તેરી વાળી આઈટમો, બધી નાસ્તા પાણી. આ બજારમાં થોડાક માણસો આવ્યા છે, નવા વેપારી. તો પાછી હાડિયું આવી, પ્લાસ્ટિકની વસ્તુ, ડબલા, ડોલ. હું હું રેન્જના કોઈથી માંડી આઠસો સુધીની વસ્તુ છે. તો મોટી બકડીયું હોય છે આઠસો વાળું છે, તગારા સો વાળી વસ્તુ છે, બસો વાળી, ત્રણસો, આઠસો, એવી બધી વસ્તુ છે. નાના નાના ઢીંગલા જેવા જો દિલ બિલ બધી વસ્તુ. શું રેન્જ છે એની? દોઢસો ની બે બધી.
ગમે વસ્તુ
અળંગ જો આમાં ગમે દોઢસો ની બે. હરીસા હોતા ને? હરીસા નહીં,
એકસો ત્રીસ, એકસો એસી.
હરીસાના દોઢસો, બસો, અઢીસો, સાડી ત્રણસો સુધીના છે. આ બધા રમકડા રહ્યા દોઢસોના બે. આ પાટી, આ બધી મોટરું દોઢસોની બે. આ બધા રમકડા, ઓલા રમકડા, બંદૂકો. સેકન્ડ કપડા એટલે જૂના કપડા જો મસ્તીના સરસ મજાના કોટન બોટન જામો. શું રેન્જના છે? શું રેન્જના છે? હા ભાઈ, દોઢસોની જોડી. જો આ મસ્તીની દોઢસોની જોડી, સરસ મજાની. તો આવી જજો આવતા ગુરુવારે લેવા, દોઢસોની જોડી. આ બધી મોબાઈલની વસ્તુ, નાના સ્પીકર, પંખા, બત્તી, ઇયરફોન, હેન્ડસેટ ને બ્લેન્કેટ. શું રેન્જના છે? સાડી ચારસો ને બે. જો આવી રેન્જના આવે સાડી ચારસોના બે. ઘણા કલર પણ મળી જશે તમને. શિયાળો હાલ્યો આવે છે તો લેવા આવી જજો. ઓશિકા ને ઓસાડ ને ગાડલા ને જો આ બધી વસ્તુ. થેલી મસ્તીની ભરેલી મખમલની. થેલીનું શું છે? થેલીના અઢીસો.
લગનની સ્પેશિયલ થેલી અઢીસો રૂપિયા. હાલો આપણે અડધે સુધી આવી ગયા, અડધા ભાવ પૂછ્યા આપણે જોયું, અડધે સુધી પહોંચી ગયા છે. અને જોયું તમે, હાવ પબ્લિક ઓછું છે, ગુરુવાર છે, તડકો છે અને ફૂલ ગરમી થાય છે, તડકો છે. અને સાડા અગિયાર બાર વાગવા આવી ગયા છે. ખરીદી કરવાવાળા માણસો ઓછો છે, vepari ઘણાય છે. તો આવું બધું મંદીમાં હેલ્યા કરે. અને હજી આપણે હેલ્યા જઈશું પીપળા બાજુ. આ ઓલી બજાર છે સ્પેશિયલ, આમાં જૂના કપડાં મળે એ બધા જો આગે આગે સુધી છે. એમાં થોડુંક માણસો દેખાય છે કારણ કે જૂના કપડાં મળે. ગાભા બજાર એટલે એમાં માણસો ઘણું હોય. આપણે થોડાક અંદર હાલવી, તમને બતાવી થોડાક. જો આવા જૂના ગાભા હોય, આવા હોય. સલાખાન કાપડ શું ભાવનું? આ મોટું એંશી વાળું, આ નાનું પચાસ વાળું. સલાખાના કાપડ પણ મળી જાય છે. બધા તમે જોવો નકરી ગાભાઈની સ્પેશિયલ પાથરીને બેઠા છે બધા vepari, પણ લેવાવાળા પબ્લિક ઓછી છે. જો આ બાજુ વતન છે, આ બાજુ વતન છે. તો આપણે ઠેઠ સોકડીએ આવી ગયા, વળી જઈ પાછા આવી ગયા. હવે જ્યાં બકાલો મળે ત્યાં આવી ગયા આપણે. હાવ પીપળા પાસે આવી ગયા. અહીંથી હવે બકાલાની લારીઓ છે. અહીંયા દૂધી, પાલક, સિંગ, કોથમરીર. એટલે હવે હજી બકાલાની લારીઓ આવશે. અહીંયા આવે છે. તો અહીંયા પણ હાવ નજીક એક લારી છે મસ્તીની, જૂના કપડાવાળા, સરસ મસ્તીના નવા જૂના બધું હોય. સિંગ, સિંગની સિઝન છે એટલે સિંગ તો વધારે જોવા મળશે તમને. ઘર વપરાશની વસ્તુઓ, મિક્સર બિક્સર નાના નાના કાપે એવા ચાકુ, પકડ, ટેટુ પાડવાનું ચાલુ છે. વાહ ભાઈ, કેમ કે યાર ટેટુ જો મસ્ત ટેટુ બનાવે છે નખમાં, સરસ મજાનું ટેટુ. તમારે પાડવું હોય તો આવતા ગુરુવારે આવી જજો ઉગામેડી માર્કેટમાં. નખમાં ટેટુ બનાવ્યું જોરદાર. હાલો હવે આખી માર્કેટ આપણે રખડી લીધી. ઘણું જે પહેલા હતું એના એ બધા લોકો આવે છે ને બીજા ઘણા નવા પણ છે, પણ તડકો થઈ ગયો છે ને ગરમી થાય છે ભાદરવીની, એટલે હવે આપણે પાછા હાવ પીપળા પહોંચી ગયા છીએ. જો આવી ગયો પીપળો, મસ્ત મજાનો ઉગામેડીનો પીપળો. ચાલો કાતર, ટેપટી, બંદૂક, દોરડા કૂદવા હોય તો દોરડા લઈ લીજો, જાડા શરીર થઈ ગયા હોય તો પાતળા પડી જાઓ. નખ કાપણિયા, મિક્સરના બ્લેડું, એવી બધી વસ્તુ પણ તમને મળી જશે અમારે ઉગામેડી માર્કેટમાં. હા, આપણે આવી ગયા લીમડાના સાંયા પાછળ છે પીપળાવાળા. આપણે જોયું માર્કેટ ઘણી ફરી લીધી અને બસ હવે ઘડીક અહીંયા તડકો લાગી ગયો, ગરમી થઈ એટલે પીપળા અહીંયા લીમડાના સાયા ઘડીક ઊભા રહેવી અને પછી ઘેરે જવી. આપણે જો સિંગ છે અને અહીંયા છે સફરજન. કયા ગામથી આવ્યા હતા ભાઈ? ગરડાથી. જો તરબૂચ વતન છે, ખૂટી ગયા, થોડાક વધ્યા છે, પણ આપણે સફરજન મસ્તીના છે તો કિલો લઈ લેવી, બીજું શું, તો કિલો આપી દ્યો. હાલો, તમારો ફોન વાગે.
હમ
અને આ અમારા સરદારજી છે ભાઈ, ઉગામેડીમાં દર ગુરુવારે હોય જ. ચાવી બનાવી હોય તમારે ગમે સંપર્ક, મારે ચાવી બનાવી હોય તો દર ગુરુવારે આવી જાય.
મારી આગળ સંપર્ક કરી લેવાનો.
આ ભાઈ સરદારજી હોય જ તે જાય ઉગામેડી પીપળા ચોકની નીચે જ ઊભા હોય.
ઉગા મેળી પીપળે શોખ હું ઊભો.
હા, જેની બનાવી હોય એની
એની બનાવવાની હોય એની four wheel, two wheel, door જે અથવા ગમે એ ગાડી, ખાલી એક એરોપ્લેન મૂકી મગજની હોતન બનાવી નાખીએ છીએ આપણે.
મગજની વતન, મગજની વતન. વાહ ભાઈ વાહ,
જેનો મગજ ઓછું કામ કરતું હોય ને તો આપણે એની પણ બનાવી નાખીએ છીએ.
વાહ ભાઈ વાહ, જય સીતારામ.
જય સીતારામ.
હાલો, તો છેલ્લે આપણે સફરજન લઈ લીધા ભાઈ પાસેથી. સોના કિલો હતા. અત્યારે સફરજનની સિઝન હાલી આવે છે એટલે સરસ મજાના કણીવાળા સફરજન લઈ લીધા છે અને પીપળો બધું આપણે ફરી વળ્યા, ગુરુવારી માર્કેટ જોઈ લીધી અને હવે તડકો ઘણો થઈ ગયો છે અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય અને મસ્તીની માહિતી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો પાછું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, કરી નાખો સબસ્ક્રાઈબ. તો મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.